સ્વાગત છે મિત્રો આપણા નવા વ્લોગમાં. આપણે આજે આવી ગયા છીએ, 7 વાગ્યા છે, આવી ગયા કારખાને. અને આ હે દોરીનું કારખાનું, જ્યાં આપણે કામે આવી છીએ. હજુ કોઈ આવ્યું નથી, આપણે 10-15 મિનિટ વહેલા આવ્યા છે. માતાજીનો ટાંકો હે, દીવાબત્તી કરી લેવી. ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હજી તો જો અંધારું છે. દીવાબત્તી કરી લીધા છે અને હવે બીજા કારીગર આવે ત્યાં લગીને વાટ જોવાની છે, પછી ચાલુ કરવાનું છે 7 વાગે. એટલે આવા સરખા હોય છે. હમણાં ચાલુ થાય એટલે હમણાં હું તમને બતાવીશ. ને એવી દોરીઓ બને અલગ અલગ કલરની. તે ઓલકોર બ્લેક છે ને આ જો બ્લેક, ઓલકોર ગુલાબી છે. અલગ અલગ બનાવવાની હોય. આપણે તો ઓલી બાજુ આવા નાના કોકડા ભરવાનું મશીન આપતી છે. જો આ ગુલાબી છે. આપણે આ મશીન હાંકવી કોકડા ભરવાનું. કોકડા ભરેલા છે. કારીગરો આવી ગયા છે અને કરી દીધા સરખા ચાલુ. આ કારીગર છે, બંધ પડ્યો એ હમો કરવા જાય છે. હું તમને બતાવું. ભૂપત હે ભૂપત. થઈ ગયો હમો. બીજે જાય. આ ખાલી કોકડા હમણાં નાખવા આવશે, આપણે ભરવાના. આ મશીન આપણું છે, આ મશીન આપણે હાંકવાનું. એટલે આ કોકડા છે ભરવાના, એ ભરેલા છે, આ ભરેલા છે, આ ભરેલા, ઓલા ભરેલા, અને કોરા ભરવાના.
સુરજ દાદા ઉગી ગયા છે. 12 વાગી ગયા છે ને અમે જઈએ છીએ ઘરે ખાવા, હું અને ભૂપત. આ હે નિશા. આ હે અમારા ગામનું તળાવ. ભૂપતભાઈ તો ઊભો છે, હેલા જઈશું મધરા મધરા. ગામનો ગેટ, બાયપાસ, આ પંચાયત અને આ હું ને ભૂપત પહોંચી જાય કારખાને. આ હે કારખાનું.
જો આવી રીતે ટુકડા ભરવાના હોય, બે ટરનું ત્રણ ટરનું આપણે આ મશીન નાખવાનું. અવાજ બંધ આવે, અવાજ બહુ આવતો હોય મશીનનો, એટલે આપણે થઈ જાય એડિટ કરતી વખતે અવાજ નાખ્યો હોય. બીજું તો કંઈ તમને સંભળાતું નહીં હોય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. જો આવી દોરી બનાવવાની હોય, આ બધી તૈયાર છે અલગ અલગ રંગની. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો.